ઘણી વખત એવું થતું હોય છે કે લાઈક આપણે જ્યારે YOGA કરીએ યા મેડિટેશન કરીએ તો આપણું માઇન્ડ એ સમયે શાંત ના હોય. જનરલી YOGA કરવાનો બેસ્ટ ટાઈમ કયો હોય છે?
YOGA કરવાનો બેસ્ટ ટાઈમ.
સો YOGA કરવાથી એકચ્યુઅલમાં જે ગર્લ્સને ઘણી બધી જે પ્રોબ્લેમ હોય છે એ સોલ્વ થાય છે, રાઈટ?
હા, રાઈટ. ડેઈલી સૂર્ય નમસ્કાર રૂટીનમાં કરો તો પણ તમને બેનિફિટ થશે.
ઘણી બધી ગર્લ્સના ક્વેશ્ચન હોય છે કે જ્યારે એ લોકો પ્રેગ્નન્સી પ્લાન કરતા હોય યા આફ્ટર પ્રેગ્નન્સી, તો એ લોકો માટે YOGA બેસ્ટ છે?
આપણી જે ભગવદ્ ગીતા છે એમાં પણ યોગાનો ઉલ્લેખ છે એક શ્લોક દ્વારા, યોગસ્થ કુરુ કર્માણી સંગમ ત્યક્ત્વા ધનંજય સિદ્ધ્યે સિદ્ધ્યો સમભૂત્વા સમત્વમ યોગ ઉચ્યતે.
Hi, how are you?
I am fine, and you?
I'm good, I'm good. So myself Dipali Desai and I'm a senior HR of Qtonz. So can you give me your name and your achievements, everything?
Okay, myself Vandana Bharadva and મેં જે કંઈ પણ સ્ટડી કર્યું છે એ યોગામાં જ સ્ટડી કર્યું છે. મેં Master in yoga કરેલું છે, ડિપ્લોમા ઇન YOGA કરેલ છે and two time national player છું.
Okay.
એન્ડ હાલમાં જ હું રાજકોટ જિલ્લામાં મિસ યોગીની એસોસિએશનના પ્રેસિડેન્ટ તરીકે મારી નિમણૂક કરવામાં આવી છે.
Oh wow. સો એમ તો ઘણી બધી વસ્તુ YOGA વિશે, જેમ કે આજે International Yoga Day છે, તો YOGA વિશે અમે લોકો ઘણું બધું જાણીએ તો છીએ, બટ કહેવાય ને કે જાતે સ્વિમિંગ કરવું અને કોઈ એક્સપર્ટ આપને સ્વિમિંગ શીખવાડે તો આ એના જેવી વાત. YOGA વિશે ઘણું બધું નોલેજ છે, બટ જે તમે અમને નોલેજ આપી શકો. સો જાણવું છે કે what is the importance of yoga, યોગાની શું ઇમ્પોર્ટન્સ છે?
ઓકે, આજની જનરેશન પ્રમાણે જોઈએ તો બધાને YOGA કરવા જોઈએ. એનું રીઝન એ છે કે મોસ્ટ ઓફ જોશો કે હાર્ડવર્ક કરતા હોય છે લોકો, મોસ્ટ ઓફ સ્ટુડન્ટ હોય છે તો સ્ટ્રેસ લેતા હોય છે, ડિપ્રેશનમાં હોય છે, તો એ લોકોને મેડિટેશન એ ડેઇલી કરવું જોઈએ.
એક્ઝેક્ટલી.
એન્ડ then અત્યારે ગર્લ્સમાં જોવા જઈએ તો પીસીઓડી, પીસીઓએસ જેવા રોગ છે, તો એ લોકોને ડેઇલી સૂર્ય નમસ્કાર, પ્રાણાયામ એ રેગ્યુલર રૂટીન લાઈફમાં યોગાને એક્સેપ્ટ કરવું જોઈએ. જોઈએ.
સો YOGA કરવાથી એકચ્યુઅલમાં જે ગર્લ્સને ઘણી બધી જે પ્રોબ્લેમ હોય છે એ સોલ્વ થાય છે, રાઈટ?
હા, રાઈટ.
ઓકે. મેં એવું સાંભળ્યું છે કે સૂર્ય નમસ્કાર એક એવો YOGA છે કે તમે બીજા બધા શાયદ આસન ના કરો, બટ ડેઈલી તમે સૂર્ય નમસ્કાર કરો તો એના ઘણા બધા બેનિફિટ છે. સો તમારા મોઢે સાંભળવું છે કે સૂર્ય નમસ્કારના એકચ્યુઅલમાં શું બેનિફિટ છે?
ઓકે, એક વસ્તુ તમને જણાવીશ કે તમે કંઈ જ ના કરો, વોર્મઅપ ના કરો, પણ ડેઇલી સૂર્ય નમસ્કાર રૂટીનમાં કરો તો પણ તમને બેનિફિટ થશે. દેન ફોરવર્ડ બેન્ડિંગ થશે, બેક બેન્ડિંગ થશે, સ્ટેન્ડિંગ પોઝ થશે.
ઓકે.
તો એના બેનિફિટ્સ એ છે કે ભાઈ મોસ્ટ ઓફ તો વજન ઘટાડવા માટે ઉપયોગી છે, હોર્મોન્સને અનબેલેન્સ હોય એને બેલેન્સ કરે છે.
તમે તમારા ઘણા બધા સ્ટુડન્ટ્સને ટ્રેનિંગ આપો છો, સો તમારા કોઈ એવા સ્ટુડન્ટનો તમે એક્સપિરિયન્સ શેર કરી શકો કે જેનો before yoga and after yoga?
મારા એક ક્લાયન્ટ છે, પીસીઓડી હતું, તો એને લોંગ ટર્મ દવા છે તો લોંગ ટર્મ એનું રિઝલ્ટ મળશે કાં તરત મળી જશે, પણ કન્ટિન્યુ દવા લેવી પડે છે.
Okay.
તો પીસીઓડી અને પીસીઓએસ એ છે, તો એમને મેં હોર્મોન બેલેન્સ કરવા માટે ડેઇલી એને YOGA, આસન, પ્રાણાયામ એન્ડ મેડિટેશન દ્વારા એમને 3 મંથ પછી એને રાહત મળેલ છે કે અત્યારે એની જે સાયકલ હોય છે ગર્લ્સમાં એ રેગ્યુલર ચાલે છે.
ઓકે, સો ગર્લ્સના હિસાબે, મતલબ જેટલી બી બધી ગર્લ્સ છે, તો ગર્લ્સ માટે સૌથી બેસ્ટ આસન કયું છે?
ઓકે, રાઈટ મેમ, ગર્લ્સ માટે સૌથી બેસ્ટ આસન છે મલાસન, બટરફ્લાય. એને રેગ્યુલર કરવું જોઈએ. એનાથી જે આપણા ગર્લ્સને મોસ્ટ ઓફ હોર્મોન અનબેલેન્સ, પછી જે સાયકલ હોય છે એમાં ઘણી વખત ચેન્જીસ આવી જતા હોય છે, લેટ.
તમે તમારા લાઈફમાં યોગાને લઈને ક્યાંથી ઇન્ફ્લુઅન્સ થયા કે ક્યારે તમને એવું થયું કે નહીં, YOGA કરવા જોઈએ? કોને તમને ઇન્ફ્લુઅન્સ કર્યા?
હા, ઓકે, 2019થી મેં YOGA સ્ટાર્ટ કર્યું છે. પહેલાં હું નોર્મલ YOGA કરતી, સૂર્ય નમસ્કાર ને બધું. ત્યારે જ્યારે મારા બોડીમાં પહેલી જે ઇમ્પ્રુવમેન્ટ હોવું જોઈએ એ મારા બોડીમાં થયું, પછી મેં એવું ડિસાઇડ કર્યું કે ભાઈ, મને આના ઉપર જ સ્ટડી કરવું છે અને મારા ફ્રેન્ડ્સ છે, ફેમિલી લોકો છે, એમને પણ યોગાથી હું એમને પેલી જે નાની નાની બીમારીઓ હોય છે એને એમાં ફાયદો થાય, દવાની કે એની જરૂર ના પડે, તો એના માટે મેં આગળ YOGA ઉપર જ સ્ટડી કર્યું છે. શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી છે, એમાંથી માસ્ટર અને ડિપ્લોમા કર્યું છે.
અચ્છા,
અને પછી મેં જુદી જુદી સંસ્થાઓમાં, મિડોઝ છે, પતંજલિ છે, સ્ટુડિયોઝ છે, એમાં મેં કામ કરેલું છે અને અત્યારે હું હાલ ઓનલાઈન અને ઓફલાઈન બંને ક્લાસ લઉં છું.
ઓકે. જનરલી લોકો એવું વિચારતા હોય કે લાઈક કોલેજ કરીએ, માસ્ટર ડિગ્રી કરીએ, આફ્ટર that કંઈક સારી એવી જોબ કરીએ.
હમ હમ
તો તમારું આ જે થિંકિંગ હતું યોગાને લઈને એ બચપનથી હતું કે કેવી રીતે?
હા, મને બચપનથી સ્પોર્ટ્સમાં રસ હતો, બટ પછી સ્પોર્ટ્સમાં હું એથ્લેટિક્સ તો રમતી જ, પણ એથ્લેટિક્સની સાથે મને હેલ્થ રિલેટેડ પણ આગળ વધવું હતું કે હેલ્થ રિલેટેડ પણ હું બીજાને સજેસ્ટ કરું કે આ ડિસીઝ માટે તમે આ કરી શકો.
અચ્છા,
તો પછી મેં specific master in yoga yoga અને ડિપ્લોમા યોગામાં જ કરવાનું ડિસાઇડ કર્યું અને પછી જ મને એમાં આગળ વધવું હતું, તો મેં નેશનલમાં પણ હું એમાં જ સિલેક્ટ થઈ.
યા, that's so great. તમારી જે થિંકિંગ છે લાઈક કે ખુદનો એક બિઝનેસ બી કહી શકીએ, મતલબ એક YOGA એક એવી વસ્તુ છે કે જેનાથી તમે તમારું જ સારું નથી કરતા, બટ તમે લોકોનું બી સારું ઈચ્છો છો.
હમ હા. હું પણ ફિટ રહું અને બીજા પણ ફિટ રહે એ મારો ગોલ હતો, એટલા માટે મેં યોગામાં જ સ્ટડી કર્યું.
Yes, very nice, very nice, <laughs> great. ઘણી વખત એવું થતું હોય છે કે લાઈક આપણે જ્યારે YOGA કરીએ યા મેડિટેશન કરીએ યા કોઈ બી યોગાને લઈને કોઈ બી એક્ટિવિટી કરીએ, તો આપણું માઇન્ડ એ સમયે શાંત ના હોય.
હમ
મતલબ એટલી સ્ટ્રેસફુલ લાઈફ હોય કે માઇન્ડ કન્ટિન્યુઅસલી વર્ક કરતું હોય, એ સૂતા હોય કે જાગતા હોય, માઇન્ડ કન્ટિન્યુઅસલી વર્ક કરતું હોય.
હમ
તો આપણે આપણા માઇન્ડને શાંત કરવા માટે શું કરવું જોઈએ?
હા મેમ, નાઇસ ક્વેશ્ચન. માઇન્ડને શાંત કરવા માટે ફર્સ્ટ ઓફ ઓલ તમે એક્સરસાઇઝ કરો, વર્કઆઉટ કરો, જીમ કરો, પિલાટીસ કરો, કોઈ પણ એક્ટિવિટીઝ કે તમારા બોડીને ફિટ રાખવા માટે કંઈ પણ એક્સરસાઇઝ કરો, એ પહેલાં તમારે 3 ટાઈમ્સ ઓમ ચેન્ટિંગ કરવું જોઈએ. તમે જ્યારે ઓમ ચેન્ટિંગ કરશો ત્યારે અ, ઉ ને મ ત્રણેયનું ઉચ્ચારણ કરવાનું છે.
Okay,
એ તમે આયુર્વેદિક રીતે જોવા જશો તો વાત, પિત્ત અને કફ ત્રણેયને બેલેન્સ કરશે. જ્યારે તમે ઓમ ચેન્ટિંગ કરશો ત્યારે તમારું માઇન્ડ છે એ તમા કોઈ અલગ વેમાં હશે કે તમે જોબ વર્કથી આવ્યા છો તો તમને જોબના થોટ્સ આવતા હશે, કોઈ સ્ટડી કરતા હશે તો ભાઈ શું સ્ટડી કર્યું એના થોટ્સ આવતા હશે. તો તમે જ્યારે ઓમ ચેન્ટિંગ કરશો તો તમારું એક માઇન્ડ છે એ સેટ થઈ જશે કે નહીં ભાઈ, હું YOGA તરફ યા એક્સરસાઇઝ તરફ જઈ રહી છું. તો સ્ટાર્ટિંગમાં મારા ખ્યાલ પ્રમાણે કે તમારે બેસ્ટ કે તમે જ્યારે કંઈ પણ એક્સરસાઇઝ કરો, વર્કઆઉટ કરો, તો ઓમ ચેન્ટિંગ કરવું જોઈએ.
Okay, so Om is the best solution, I think.
હા, best Solution.
Okay.
ડિપ્રેશનમાં હોય, તમે ઓમ મંત્રનું ઉચ્ચારણ કરી શકો તો તમને સ્ટ્રેસ પણ ઘણી વખત રિલીફ થાય, પણ કન્ટિન્યુ એન્ડ માઇન્ડ કોન્સન્ટ્રેશન રાખીને.
જ્યારે આપણે YOGA કરીએ અને YOGA કર્યા પહેલાં અને પછી કઈ કઈ વાતનું ધ્યાન રાખવું જોઈએ?
હમ
જેમ કે ડાયટ ચાર્ટ છે એ કંઈ ફોલો કરવો જોઈએ કે કેવી રીતે?
હમ ઓકે, YOGA કરતાં પહેલાં તમારે શું ધ્યાન રાખવું જોશે એ પહેલાં હું જણાવીશ. તો YOGA કરતાં પહેલાં તમારે તો એક જમવાનું ટાળવું જોઈએ. સપોઝ તમારે YOGA કરવા છે તો 2 કલાકનો બ્રેક લેવો પડે. 2 કલાક પહેલાં, 2 કલાક તમે જમ્યું છે એના પછી તમે YOGA કરી શકો અને ખુલ્લી જગ્યામાં YOGA કરવા જોઈએ અને YOGA કરતી વખતે મેટનો ઉપયોગ કરવો જોઈએ. મેટ છે, કોઈ આસન છે.
અચ્છા.
અને YOGA કર્યા પછી તમારે ક્યારે જમવું જોઈએ એ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે YOGA કર્યા પછી ડાયરેક્ટ જમવું ના જોઈએ અને ગરમ પાણીથી સ્નાન કરવું જોઈએ.
ઓકે, YOGA કરવા માટે જેમ કે તમે કીધું કે મતલબ YOGA આપણે ભૂખ્યા પેટે કરવા જોઈએ કે જેનાથી વર્ક બેટર કરી શકીએ આપણે, તો જનરલી YOGA કરવાનો બેસ્ટ ટાઈમ કયો હોય છે?
હા, વર્ક બેટર કરી શકે. YOGA કરવાનો બેસ્ટ ટાઈમ બ્રહ્મ મુહૂર્તમાં તમે કોઈ બી ટાઈમે કરી શકો. બેસ્ટ ટાઈમ છે કે તમે 6 વાગે કરી શકો, 6થી 7, 7થી 8.
ઓકે, 6થી 7. ઓકે, ઇવનિંગ ટાઈમ બેટર હોય કે બેસ્ટ ટાઈમ તો મોર્નિંગ જ?
ના, મોર્નિંગ ટાઈમ બેટર હોય છે. બ્રહ્મ મુહૂર્તમાં તમે YOGA કરો તો બેસ્ટ છે.
ઓકે, જનરલી તમે અમારા જેવા લોકોને પૂછશો કે બેસ્ટ આસન કયું છે, તો અમે તો બધા એક જ વસ્તુ કહીશું કે શવાસન is the best આસન, બટ તમારા હિસાબે બેસ્ટ આસન કયું છે?
ઓકે, જો બધા જે આસન કરી શકે ને એ આસન હું તમને સજેસ્ટ કરીશ કે બાળકો કરી શકે, વૃદ્ધ કરી શકે, યંગ લોકો કરી શકે.
યસ.
તો બેસ્ટ આસન છે કે બધા આસન કહીશ પેટને લગતા, વૃક્ષાસન છે, પવન મુક્તાસન છે, મંડુકાસન છે, ચાઇલ્ડ પોઝ છે, ગર્લ્સ માટે બેસ્ટ મલાસન છે, બટરફ્લાય છે.
અચ્છા. ઓકે ઓકે
આ બધા પોઝ છે એના તમને બહુ સારા બેનિફિટ છે. એન્ડ લાઈક કે પવન મુક્તાસન છે તો તમને પેટને લગતા કોઈ પણ રોગ હોય તો એના માટે બેનિફિટ કરે.
ઓકે
મલાસન છે, બટરફ્લાય છે, તમારા હોર્મોન બેલેન્સ કરે. તો આ બધા આસન છે તમારે રૂટીન લાઈફમાં એનો યુઝ કરવો જોઈએ, મીન્સ રૂટીન લાઈફમાં એનો રોજ અભ્યાસ કરવો જોઈએ.
ઓકે, તો બરાબર. તમે આજે યોગાનું જેટલું બી ડિટેલ્સ જે બી કહો છો, તો તમે YOGA પર્સનલી જઈને કરાવો છો કે ઓનલાઈન ઓફલાઈન કેવી રીતે વર્ક હોય છે તમારું?
ઓકે, હું પર્સનલી YOGA કરાવું છું. રાજકોટમાં રહું છું તો રાજકોટમાં જે કોઈ પણ લોકોને પર્સનલ YOGA કરવા હોય છે એ લોકોને હું પર્સનલી પણ YOGA કરાવું છું અને મારા ક્લાસ ચાલે છે મોર્નિંગ ટાઈમથી ઇવનિંગ ટાઈમ સુધી કન્ટિન્યુ ક્લાસ ચાલુ હોય છે. એમાં હું પ્રેગ્નન્સી YOGA કરાવું છું, પીસીઓડી, પીસીઓએસ, એડવાન્સ YOGA, એટલે ઓનલાઈન અને ઓફલાઈન બંને મારા ક્લાસ ચાલે છે.
ઓકે. ઓકે, ઘણી બધી ગર્લ્સના ક્વેશ્ચન હોય છે કે જ્યારે લોકો પ્રેગ્નન્સી પ્લાન કરતા હોય યા આફ્ટર પ્રેગ્નન્સી, તો એ લોકો માટે YOGA બેસ્ટ છે?
હમ હમ યા મેમ, અત્યારના જે ફૂડ અને અત્યારની જે લાઈફસ્ટાઈલ છે એના પ્રમાણે YOGA કરવા જરૂરી છે કે મોસ્ટ ઓફ લોકોને પ્રેગ્નન્સી એક્સેપ્ટ નથી રહેતી, તો એ લોકો માટે પ્રાણાયામ છે, શીતલી પ્રાણાયામ છે, Meditation છે, તો એના બોડીને ઠંડક આપશે અને હોર્મોન્સ બેલેન્સ કરશે, તો એના માટે બેસ્ટ છે.
Yes, exactly. Okay. હમ હમ ઓકે.
અને પ્રેગ્નન્સી પછી પણ YOGA એટલે કરવા જોઈએ કે ફીટ માટે ઘણા ચેન્જીસ આવ્યા હોય છે બોડીમાં, તો એ બધું બેલેન્સ કરવા માટે પણ YOGA કરવા જોઈએ.
ઓકે મેમ, આજે તમે ક્યુટોન્સમાં અહીંયા આવ્યા, તમે પૂરી ક્યુટોન્સ વિઝિટ કરી, તમે આજે અમારા જેટલા બી એમ્પ્લોઈઝ છે એ લોકોને મળ્યા, સો how you feel? તમને કેવું લાગ્યું આજે અમારા બધા જ ક્યુટોન્સી મેમ્બરને મળીને?
ઓકે, હા, હું બહુ બધી જગ્યાએ YOGA કરાવવા જાઉં છું, પર્સનલ જાઉં છું, મારી બહુ બધી જગ્યાએ વિઝિટ હોય છે, પણ હું ક્યુટોન્સમાં આવી તો મને બેસ્ટ તમારું જે એટમોસ્ફિયર છે, તમારા લોકોનો જે સપોર્ટ છે, ખાસ કરીને તમારા જે સીઈઓ છે એમણે જે સપોર્ટ કર્યો છે YOGA માટે, મને અહીંયા આવી પછી એવું તો નથી કે ભાઈ હું તો YOGA માસ્ટર છું તો હું તો YOGA કરીશ જ, પણ સાથે સાથે તમે લોકોએ YOGA કરી, તમારા હેલ્થ રિલેટેડ તમે જે લોકોએ મને ક્વેશ્ચન કર્યા છે એને મેં સમજાવ્યું છે કે ભાઈ આ તમારા લોકોના ડિસીઝ રિલેટેડ, તો તમે તમારા લોકોનું જે એટમોસ્ફિયર હતું, જે કોમ્યુનિકેશન હતું, એ મને બહુ સારું લાગ્યું.
એક્ઝેક્ટ.
So I am so happy.
okay, ચલો, આ ગ્રેટ, સાંભળીને બી મજા આવી કે તમે આજે, મતલબ પિયુ સરની એક ઓલવેઝ એવી થિંકિંગ રહી છે કે એના માટે એમ્પ્લોયની હેપીનેસ સૌથી પહેલાં મેટર કરે છે. મતલબ એમના માટે પ્રાયોરિટી જ સમજી લો, વર્ક પહેલાં એ પોતાના એમ્પ્લોયને ઓલવેઝ પ્રાયોરિટી આપશે, એ ચાહે કોઈ બી બાબત કેમ ના હોય, એ પર્સનલ સિચ્યુએશન હોય કે પ્રોફેશનલ હોય કે ગમે ત્યારે કોઈ બી એવી ઇમરજન્સી સિચ્યુએશન આવે, તો ઓલવેઝ એમની પ્રાયોરિટી પોતાના એમ્પ્લોય રહેતા હોય છે.
Nice ma'am. મેં અહીંયા તમારું લોકોનું જે ગ્રુપ એક્ટિવિટીઝ છે, હું અહીંયા આવી તો તમે આખું જે કંપની છે ક્યુટોન્સ, યોગાની જે થીમ રાખી છે, તો આઈ એમ સો હેપી કે 21 જૂન YOGA ડે છે, તો તમે ખુદના બોડીમાં એક્સેપ્ટ કર્યું કે ભાઈ YOGA ડે છે, તમે ખુદ બધા YOGA કરશો.
યસ,
સો જે તમારી થીમ છે એ મને બહુ ગમી છે.
અમે એવરી યર જ્યારે જ્યારે બી YOGA ડે હોય છે, એના અલાવા બી, જેમ કે હમણાં ક્યુટોન્સની એનિવર્સરી ગઈ, 31 માર્ચ ક્યુટોન્સની એનિવર્સરી હોય છે અને this year ક્યુટોન્સને 11 years complete થયા.
વાવ, નાઇસ.
તો અમે લોકોએ 11th years એનિવર્સરીની શરૂઆત જ્યારે અમે લોકો મોર્નિંગમાં ગીર પહોંચ્યા, ગીર અમારી ટ્રીપ હતી આ વખતે, તો જ્યારે મોર્નિંગમાં પહોંચ્યા ને તો અર્લી મોર્નિંગમાં અમે સૌથી પહેલાં YOGA કરવાનું જ કામ કર્યું હતું. મતલબ પહેલાં એ પ્લેસ પર અમે બેઠા હતા કે જ્યાં એક નદી, તળાવ જેવું હતું અને એક માહોલ મસ્ત હતો, તો એ ટાઈમ પર અમે યોગાથી જ શરૂઆત કરી હતી.
વાહ.
તો જનરલી કોઈ સારા કામની શરૂઆત કરતા હોય તો આવીને આવી જ કંઈક અમે એક્ટિવિટી કરતા હોય, સો ઓલવેઝ અમે સેલિબ્રેટ કરતા હોઈએ છીએ. બટ આ વખતે અમે પ્લાન કર્યો કે અમે તો ઓલવેઝ કરીએ જ છીએ, બટ કોઈ YOGA એક્સપર્ટ આવીને જ્યારે અહીંયા ડિટેલ નોલેજ આપે, સો એમ્પ્લોયને બી મજા આવે અને આપણને બી ડિટેલ્સ નોલેજ મળે. સો આ વખતે અમારો પ્લાન હતો. So thank you so much એના માટે કે તમે અહીંયા આવ્યા. મતલબ આજે જેટલી બી આપણે એક્ટિવિટી થઈ એ કોઈ એક્ટિવિટી નહીં હતી, એક બ્યુટીફુલ એક એનર્જી ફીલ કરી આજે અમે લોકોએ. So it's a great and today is the best day for all of us.
Thank you, ma'am.
So yeah, which yoga is the best, indoor yoga or outdoor yoga?
ઓફકોર્સ આઉટડોર યોગા, કેમ કે મોસ્ટ ઓફ યોગા છે ને ખુલ્લી જગ્યામાં જ કરવા જોઈએ, પણ એવું જરૂરી નથી, તમે ઇન્ડોર યોગા પણ કરી શકો છો, લાઈક પ્રાણાયામ છે, મેડિટેશન છે, બટ પોસિબલ હોય તો આઉટડોર યોગા કરવા જોઈએ.
યસ, ઓકે. આજકાલ તો પેલા હીલિંગ સોંગ બી એવા બધા છે કે અગર આપણે ઇન્ડોર બી કરતા હોઈએ છીએ તો એ હીલિંગ સોંગના લીધે બી આપને કેવી વાઇબ આવે કે નહીં, આપણે કોઈ ડિફરન્ટ પ્લેસ પર છીએ.
હા. હમ. હા, હીલિંગ સોંગ છે, હીલિંગ સાઉન્ડ થેરાપી છે, તો એ બધી તમે કરવા માંગતા હોય તો તમે ઇન્ડોર યોગા પણ કરી શકો, But best outdoor yoga છે.
Yes, sound therapy. Yes. હા, કારણ કે આજકાલ કેવું થતું હોય કે ડેઈલી બહાર જવું શાયદ ઘણા બધાનું પોસિબલ ના હોય, just because of work and responsibilities.
હમ. હા. હમ.
ઘણાને ઘરની રિસ્પોન્સિબિલિટીઝ હોય, ઘણાને કામની હોય, તો આ બધી વસ્તુના લીધે લોકો રેગ્યુલર ના જઈ શકતા હોય. તો એક ઓનલાઈન એક બેસ્ટ વસ્તુ છે કે આ જેટલા બી હીલિંગ સોંગ છે યા હીલિંગ થેરાપી છે, જેના લીધે લોકો ઇન્ડોર બી કરી શકે.
હમ.
સો એ બી બેસ્ટ છે ને
હા, ઇન્ડોર યોગા બેસ્ટ છે. એમાં તમે ચેર યોગા કરી શકો.
ચેર યોગા?
હા, ચેર યોગા તમારા લોકો માટે હું બેસ્ટ કહીશ કે તમે IT ફિલ્ડવાળા લોકો છો, તમારી પાસે ટાઈમ નથી હોતો, Continue તમે 8થી 10 કલાક સુધી કન્ટિન્યુ લેપટોપ ઉપર બેસીને કામ કરવાનું હોય છે, તો તમારી પાસે ટાઈમ નથી હોતો કે ભાઈ અમે આઉટડોર જઈને યોગા કરી શકીએ, તો તમે લોકો ચેર યોગા કરી શકો, સ્ટ્રેચિંગ કરી શકો.
Yes. ઓકે, સો આજે 21 જૂન છે, ઇન્ટરનેશનલ યોગા ડે છે, સો જેટલા બી આપણા વ્યુઅર્સ છે એને તમે શું એક મેસેજ આપવા માગશો?
ઓકે, હું એક એ મેસેજ આપવા માંગીશ કે યોગાને મોસ્ટ ઓફ લોકો વ્યાયામ સમજી લે છે કે યોગા એક એક્સરસાઇઝ છે, બટ યોગા એક એવું છે કે એ જીવન જીવવા માટેનો એક માર્ગ છે. અને લાઈક તમે પ્રાણાયામ જોશો તો પ્રાણાયામ જે લોકો કરે છે એમનું આયુષ્ય વધે છે. પ્લસ તમે જે આસનમાં જાશો તો આસન છે એ ડિસીઝને રિલીફ કરવા માટે બેસ્ટ છે, મેડિટેશન છે. તો આ રીતે યોગાને એક વ્યાયામ ના સમજીએ અને એને એક રૂટીન લાઈફમાં એક જીવન જીવવા માટે કે ભાઈ આ એક જરૂરી છે એ સમજીએ તો બેસ્ટ છે.
Okay, great.
અને જો યોગાને તમે જોવા જાઓ તો આપણી જે ભગવદ્ ગીતા છે એમાં પણ યોગાનો ઉલ્લેખ છે એક શ્લોક દ્વારા, યોગસ્થ કુરુ કર્માણી સંગમ ત્યક્ત્વા ધનંજય સિદ્ધ્યે સિદ્ધ્યો સમભૂત્વા સમત્વમ યોગ ઉચ્યતે. ભગવદ્ ગીતામાં પણ યોગાનો ઉલ્લેખ છે. સો યોગા છે એ ઋષિમુનિઓથી ચાલતું આવે છે.
So once again, thank you so much, Vandana ma'am, and for more informative video, follow Qtonz page.